જય આદિવાસી, જય જોહાર. કેવડિયામાં જે ઘટના બની છે, જે નવયુવાનોને ઢોર માર મારીને એમની હત્યા કરવામાં આવી છે, એ સંદર્ભમાં આવતીકાલે 13 ઓગસ્ટના દિવસે જે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, એ શ્રદ્ધાંજલિના કાર્યક્રમમાં હું પોતે પણ જવાનો છું અને મારી સાથે ઘણા મોટી સંખ્યામાં નવયુવાનો જોડાઈ અને આવવાના છે. ત્યારે હું ગુજરાતના આદિવાસીઓને આહવાન કરું છું કે તમે બી બધા આ જે યુવાનોને અન્યાય થયો છે એને ન્યાય અપાવવા માટે સૌ ભેગા થઈ અને કેવડિયા ખાતે આવો અને સમગ્ર આદિવાસી સમાજ ભેગો થાય એક મંચ પર અને આ છોકરાઓને ન્યાય મળે એ જાતની એમને શ્રદ્ધાંજલિ આપીએ અને એમની આત્માને આ પ્રકૃતિ શાંતિ મળે. અને હું કહેવા માગું છું બીજું કે જ્યારે જ્યારે આ કેવડિયા જેવા પ્રોજેક્ટો આવે છે ત્યારે ત્યારે આદિવાસીઓને અન્યાય થાય છે અને આ નવયુવાનોને જે રીતના ઢોર માર મારી અને હત્યા કરવામાં આવી છે, ત્યારે આ સમગ્ર આદિવાસી સમાજ દુઃખની લાગણી અનુભવે છે. ત્યારે હું કહેવા માગું છું કે સમગ્ર આદિવાસી એક થઈ અને આવા નવયુવાનોને ન્યાય મળે એટલે સૌ ભેગા થઈને ત્યાં કેવડિયા ખાતે આવીએ એવું સમગ્ર ગુજરાતના આદિવાસીઓને આહવાન કરું છું.